जय माता दी, जय स्वामीनारायण भगवान। आज हम स्वामीनारायण धाम वड़ताल धाम में उपस्थित हैं और यहाँ पर महाराज श्री राकेश प्रसाद जी के द्वारा आज कुलवृक्ष वंशावली, जो कि सत्संगी वंशावली लेखन केंद्र का जो ये शुभारंभ हुआ है, उनके हाथों से जो जीवन पर्यंत यहाँ पर रहने वाले जो अनुयायी हैं, उनके भक्तगण हैं, जो भी सत्संगी हैं, उनका जो पारिवारिक इतिहास, पारिवारिक परंपरा मंदिर में जब जब भी वो आ रहे हैं, आने वाले समय में सदियों तक उनके जो आज वो अपना लिखवाते हैं वंशावली, जिससे आने वाली जो पीढ़ियां हैं उनकी भी वो इस संप्रदाय में कब से जुड़े हैं, क्या उनका इतिहास रहा है, पूर्वजों की जो वंशावली फैमिली ट्री जिसे कहते हैं, वो पूरा यहाँ पर लिखा जाएगा, जिससे उनको भी ये सब पता चले, ज्ञान हो लोगों की जो परंपरा है। और आज का दिन बहुत अच्छा है, जैसा कि तेजस जी ने भी बताया है, तो दिन बहुत अच्छा रहेगा। अब आने वाले समय में आज से शुरुआत हो चुकी है।
આજે વિશ્વની અંદર સુપ્રસિદ્ધ વડતાલ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું અને આજે સ્વામિનારાયણ ભગવાને સ્વ હસ્તે લિખિત શિક્ષાપત્રીની આજે જયંતિ છે. 199 વર્ષ પૂર્ણ થયા અને એ દિવસે સત્સંગ વંશાવલીની વડતાલ મંદિર વડતાલ ધામથી આજથી તેની સ્ટાર્ટ કરવામાં આવ્યું. આજના દિવસે સત્સંગ વંશાવલીની જરૂરિયાત એટલે પડી કે ઇતિહાસ એનો જ વંચાય છે જેનો લખાયો છે. જ્યારે સંપ્રદાયની અંદર જ્યારે ભવિષ્યની અંદર આજે મહાકુંભનો પણ પર્વ ચાલી રહ્યો છે આ વર્ષની અંદર, ત્યારે કુંભની અંદર પણ ભવ્ય જે સંતો ભેગા થઈ ને મહામંડલેશ્વર દ્વારા પણ કુલવૃક્ષ જેવી એક ડિજિટલ પ્લેટફોર્મથી ઊભી થઈ રહેલી ભવિષ્ય માટેની એક ચેનલ અને તેના ભાગરૂપે આજે વડતાલ મંદિરની અંદર સત્સંગ વંશાવલીની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે જે સત્સંગીઓ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડેલા છે તેના ભવિષ્ય માટેના સંરક્ષણ થાય અને તેમની વંશાવલી વંશવેલો કાયમ આગળ રહે, ભગવાનનું નામ તેની સાથે જોડેલું રહે તે માટેનો એક આજેથી એક પ્રયાસ ચાલુ થયો છે. વર્ષો સુધી આ જગ્યાએ જે તે સત્સંગીઓ આવે તેમના વંશ અને તેમના ભવિષ્યના તમામ સંકલ્પો સંપૂર્ણપણે લખાય તેવી વ્યવસ્થા આજે મંદિરમાં કરવામાં આવી છે.
કોના દ્વારા આનું?
આજે સંપ્રદાયના આચાર્ય 1008 શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના સ્વહસ્તે આજથી આ શરૂઆત કરવામાં આવી છે અને આવનાર દિવસોની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના જે મૂળ સિદ્ધાંત સાથે જોડાયેલા જે સત્સંગીઓ છે તેની વંશાવલી આજથી વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં લખાશે.